કન્યા રાશિના જાતકોએ વર્ષ બે હજાર ચોવીસમાં ઘણી બાબતોની સાવધાની રાખવાની જરૂર છે. આ સમય દરમિયાન તમારે કેટલાક નવા પડકારોનો સામનો કરવો પડશે. બે હજાર ચોવીસમાં તમારે તમારી કારકિર્દી યોગ્ય દિશામાં આગળ વધશે. આ સમયગાળા દરમિયાન તમારું સંપૂર્ણ ધ્યાન તમારા કામ ઉપર રહેશે અને તમને યોગ્ય પરિણામ પણ મળી શકશે. તમારી મહેનત અને સમર્પણથી બધાને પ્રભાવિત કરવામાં સફળ રહેશો. આ વર્ષ વેપારીઓ માટે કંઈ ખાસ નહીં હોય. આ સમયગાળા દરમિયાન તમારે નફો મેળવવા માટે સખત મહેનત કરવી પડશે. તમને તમારા શ્રેષ્ઠ પ્રયાસો કરશો, પરંતુ તમે સફળતા મેળવી શકશો નહીં. આવી સ્થિતિમાં તમારો આત્મવિશ્વાસ ઘટી શકે છે. ખાસ કરીને પાર્ટનરશિપમાં બિઝનેસ કરતા લોકો માટે આ વર્ષ ખૂબ જ પડકારજનક રહેવાનું છે. ગ્રહોના ફેરફારને કારણે તમારા પારિવારિક જીવનમાં મતભેદો રહેશે. આ સમયગાળા દરમિયાન તમારા પરિવારજનો સાથે તમારું તાલમેલ બગડી શકે છે. ઘરમાં નાની નાની બાબતે પણ ઝઘડો થઈ શકે છે. આવી સ્થિતિમાં સંબંધોમાં અંતર વધી શકે છે, પરંતુ ધીમે ધીમે સ્થિતિમાં સુધારો થશે. માર્ચથી જૂન સુધીનો સમય તમારા લગ્ન જીવન માટે ખૂબ જ મુશ્કેલ રહેવાનો છે. આ સમયગાળા દરમિયાન તમને ઝઘડા ટાળવાની સલાહ આપવામાં આવે છે, નહીં તો તમારી વચ્ચે છૂટાછેડા શક્ય છે. પ્રેમની દ્રષ્ટિએ તમારા માટે વર્ષની શરૂઆત ખૂબ જ ધીમી રહેશે. આ સમયગાળા દરમિયાન તમને તમારી ભાવનાઓ પર નિયંત્રણ રાખવાની સલાહ આપવામાં આવે છે. તમારા પાર્ટનરના દિલને ઠેસ પહોંચે એવું કોઈ કામ ન કરો. કન્યા રાશિના જાતકોને વર્ષ બે હજાર ચોવીસમાં વધુ સારા નાણાકીય વ્યવસ્થાપનની જરૂર પડશે. જો તમે તમારી આવક અને ખર્ચ વચ્ચે સંતુલન ન રાખો તો તમે ઘણી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. આ સમયગાળા દરમિયાન તમારે પૈસાના મામલામાં વધુ સાવધાન રહેવું જોઈએ. ખાસ કરીને જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા હોય તો આવા ઉતાવળા નિર્ણય લેવાનું ટાળો. આ રાશિના વિદ્યાર્થીઓ માટે વર્ષ શરૂઆતમાં ખૂબ જ શાનદાર રહેવાનું છે. આ સમયગાળા દરમિયાન તમારું સંપૂર્ણ ધ્યાન અભ્યાસ પર રહેશે. તમે શિક્ષણના ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરી શકશો. જો તમે શિક્ષણ સંબંધિત કોઈ પ્રયાસ કરી રહ્યા છો તો તમને સફળતા પણ મળી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ વર્ષે તમને ખૂબ જ સાવધાન રહેવાની સલાહ આપવામાં આવી છે. ગ્રહોની સ્થિતિ તમારા સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર કરી શકે છે. આ સમયગાળા દરમિયાન તમે તમારી જાતને માનસિક ચિંતાઓથી ઘેરાયેલા જોશો. આવી સ્થિતિમાં તમે તમારા શારીરિક સ્વાસ્થ્યને પણ ખરાબ અસર કરી શકો છો.